તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું આજના એક નવા વ્લોગની અંદર. આજે આપણે આવ્યા છીએ સાંઈ બાબાના મંદિરે, જોડનાથ મહાદેવ. તો આજની આપણી પ્રસાદી આપણી તરફથી છે, તો વિડીયોમાં તમને બધું દેખાડશું અને જગ્યા લોકેશન પણ હું દેખાડીશ, તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. ચાલો,
કઈ મારે.
વાર છે ને આરતી તો. મહાદેવ મહાદેવ, કેમ છે? તૈયારી હાલે છે. અત્યારે ન ચડાવાય, બાર વાગ્યા પછી ન ચડાવાય ને, એવું હોય ને. જય મહાદેવ, ભોળાનાથ ભગવાન. દીવાની તૈયારી ચાલી રહી છે. ઓમ. ચાલો સાંઈ બાબા દર્શન કરતા હોય. ચાલો કાનો, હે કાનોડી.
હા ચાલ.
પછી આવો એટલે દર્શન કરીને આવો.
હા હા, બોલો શું થયું? ચાલો સાંઈ બાબાના દર્શને જઈએ હવે આપણે. જો બે ભાઈ બહેન બાંધે છે. હર્ષદ, શું કેવું તારું? જય સાંઈ બાબા.
આવો આવો, બસ સારું હો.
કેમ છે?
હે ભાઈ, આવ્યો તું
ઓય બોલાવે જો
કાલે અત્યારે આવ્યો તો કા? હે
વાગે. ચાલો જે જે કરો. જય સાંઈ બાબા.
મંદિરમાં છે મહાદેવજીના ઓલા પાસે જાય છે.
વાહ વાહ વાહ, સરસ. લ્યો જાઓ.
હા, ગેસ ગેસ અંદર આવે. હા, ઈ ત્યાં ફૂલમાં ગોઠવી દો બેન. ફૂલની અંદર ડિઝાઇન પાડી બસ.
આમ તો વ્હાઈટ છે ને.
ઓલી અગરબત્તી છે ને ઘીમાં બોળો, ઘીમાં ઘીમાં. હા, એટલે ઓલી થાય જ નહીં. બસ ઘીમાં બોલતા જાજો.
પકડતા નહીં, મારો મારો બેટો.
ક્યાં રાખશે તમને એવું લાગે? હાલ ઓલી બાજુ એમ બાજુ કરે કરતો એ જો અંદર ગોળ ચક્કર કર્યો ને અહીંયા ફોટો પાડજો. અહીંયા અહીંયા ફોન લેતો.
હમ બોલો બોલો બાપુ, આજના દિવસનું મહત્વ ને બધું જણાવો તમે.
પહેલા તો યુટ્યુબ ચેનલને મારા ધન્યવાદ.
હમ
આજ રોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસના દિવસે સોમવાર એકમ અને આદ્રા નક્ષત્રની અંદર આ સ્વયંભૂ ભોળાનાથનું આજે દીપ પ્રાગટ્યનું બહુ મહત્વ છે. તો દરેક ભાવિ ભક્તજનો ભોળાનાથને દીપમાનું આયોજન કરે છે અને આટલું બધું મહત્વ છે એની કોઈ વાત જ ન કરો. જેને કહેવાય કે શિવજીએ જ્યારે શિવલિંગમાં સ્થાપના કરી ત્યારે બ્રહ્મા, વિષ્ણુ ભગવાન અને બ્રહ્મા આ બે પ્રથમ એને શિવ પૂજન કરેલું શિવજીનું એ આજના દિવસે એ છે આ.
આજના દિવસે.
એટલે આ તો શિવ તો શિવ છે, શિવ તો કોઈ વાત જ ન કરો તમે.
હમ
સમજ્યા? રાક્ષસને જો પ્રસન્ન થઈ ગયા હોય તો આપણે તો તમને કોઈ માનવ છે. એમાં કહેતા કે પારથી જે છે એને શિકારનું વધારે એમ હતું કે આપણે શિકાર કરીને ભરણ પોષણ કરીએ.
લેતો હર્ષદ.
પછી એને એને એ ખબર નહોતી કે બિલ્લી પત્ર ઉપર એ ચડે છે, બિલ્લી પત્ર છે, તો એ બિલ્લીના ઝાડ ઉપર ચડી ગયા બરોબર શિકારી.
હમ
અને ત્યાં શિકારની કરતા હતા એમાં બિલ્લી પત્ર ત્યાંથી તોડી તોડી નીચે ફેંકતા હતા. તો એને ખબર નહોતી કે નીચે શિવજી છે. અને પછી એ નીચે જે બાણ હતું શિવ ભગવાનનું બાણ હતું ભોળાનાથનું.
હમ
અને શિવ પ્રસન્ન થયા એની માથે. તો કે માંગ માંગી કે તારે હું કે તમે તો કોણ છો? એ કે કે હું શિવ છું. બરોબર. તો કે હું તારી પર પ્રસન્ન થયો છું. કે કે પ્રસન્ન કેવી રીતે થયા? કે હું તો કે પાપી છું, કે હું તો શિકાર કરી મારા છોકરાનું ભરણ પોષણ કરું છું.
બરાબર.
પછી એ કે ના, હું તારી પર પ્રસન્ન થયો. કે પ્રસન્ન થયા પણ કે મને મારા છોકરા ભૂખ્યા છે, મારો પરિવાર ભૂખ્યો છે, તો એને મને અન્ન આપો. એ કે જા તું ઘરે જા, તથાસ્તુ. એ કે એમ કરીને શિવજી પાછા શિવલિંગમાં અંદર સમાવેશ થઈ ગયા અને એ ઘરે એટલે ઘરે બેઠા મેલ મેલ થઈ.
મેળ આવી જાય છે. હા
આ શિવનું મહિમા છે. શિવ એટલે જેને કહેવાય ને દેવાધિદેવ મહાદેવ,
હા હા.
દેવાધિદેવ મહાદેવ શિવ.
દર્શક મિત્રો, તમને હવે ખબર પડી આજના દિવસની મહિમા, અને હવે આપણે જાણીએ કે જોડનાથ મહાદેવનો ઇતિહાસ શું છે એ આપણને બાપુ કહે છે. તો બાપુ, અહીંનો ઇતિહાસ શું છે? મંદિર કઈ રીતે?
આ ત્રણસો વર્ષ પ્રાચીન છે. ત્રણસો વર્ષ પ્રાચીન, દર્શન ધીમું રાખ. ત્રણસો વર્ષ પ્રાચીન છે શિવલિંગ.
હમ
અને આમાં બે ભાઈઓ હતા, બે ભાઈઓને સપને રૂપે પ્રગટ થયેલા.
હા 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 હા
સમજ્યા? નાનો ભાઈ કે મારે પ્રતિષ્ઠા કરવી, મોટો ભાઈ કે મારે પ્રતિષ્ઠા કરવી. તો અમે બે ભાઈઓને દાદાએ સપનું આપ્યું કે બે તમે ઝઘડોમાં તમે બે હંપીને ખોદકામ કરો, હું સ્વયંભૂ તમને બે ભાઈઓને સમજાવી દઉં.
હમ
એટલે નાના ભાઈનું નાનું બાણ ને મોટા ભાઈનું મોટું બાણ.
હમ
પછી ત્રણસો વર્ષ પહેલાની વાત છે, તેને કહેવાય ને સ્ટેટ વખતનું. રજવાડા પાંડવો અહીં આવેલા અને નવનાથથી સ્થાપિત કરેલી.
હમ હમ
આપણે શિહોરમાં શિહોર નવનાથ છે, પાંચ પીર ને નવનાથ, બાજુમાં ગોતમેશ્વર મહાદેવનું પણ મંદિર છે.
હા, નવનાથ.
સમજ્યા? આ એનો ઐતિહાસિક છે. જે જુનાગઢમાં જે પરિક્રમ જે થાય છે એ પરિક્રમ આપણે શ્રાવણ મહિનામાં કરે છે લોકો.
હા હા
અને મેં જોડનાથ દાદા મારા વચને બંધાયેલા છે કે કોઈ પણ ભક્ત મારો દુખ્યાઓ હશે તો પાંચ શ્રીફળ અથવા અગિયાર શ્રીફળની તોડની બાધા રાખશે, એની બધી મનોકામના પૂર્ણ કરશે.
હમ
આ એનો ઇતિહાસ છે. ટૂંકમાં ત્રણસો વર્ષ પ્રાચીન શિવલિંગ છે. બહુ જાજો સમય થઈ ગયો. બાજુમાં આપણો કૂવો છે, બહુ નકશીવાળો કૂવો, સ્ટેટ વખતનો, જેને કહેવાય ને જય સિદ્ધરાજનો એને બંધાવેલો એ બ્રહ્મકુંડ અને આપણો કૂવો એ જય સિદ્ધરાજે બંધાવેલો છે.
હમ
આખો નકશીવાળો કૂવો આજની તારીખમાં પણ એ પાણી છે.
બ્રહ્મકુંડ,
અને કૂવાના પાણી પીવાથી કેન્સર મટી જાય છે એવું કહેવત છે બ્રહ્મકુંડ.
બ્રહ્મકુંડ.
અને કોટ પણ વિયો જાય છે. શ્રદ્ધા હોવી જોઈએ.
સાંભળ્યું સાંભળ્યું તમે, ખૂબ જ ભવ્ય ઇતિહાસ છે આનો. તો આપણે આરતી પણ દેખાડશું, તમે બન્યા રહેજો વિડીયોમાં. ચાલો, thank you મહારાજ.
જય જોડનાથ.
જય મહાદેવ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
ફતેહ હર મહાદેવ. મહાદેવ. પ્રસાદી જોઈ શકો છો, આજની પ્રસાદી આપણી તરફથી છે મહાદેવના મંદિરે.
આપણે અહીંયા ભેગું થવાનું છે. સીતારામ સીતારામ સીતારામ. આમાં ભાભી છે હો.
આ પ્રસાદ લઈ.